GSSB દ્વારા લેવામાં આવતી એક્ઝામમાં બંધારણના પ્રશ્નો અને કરંટ અફેરના પ્રશ્નો કેવા પૂછવામાં આવે છે તે આજે આપણે જોઈશું. તો આ પેપર છે 281 નંબરનું, આ જાહેરાતનું, લેબ અસિસ્ટન્ટનું. ભારતીય બંધારણની કલમ કે આર્ટિકલ 18 રાજ્યને નીચેનામાંથી શું કરવા પર પ્રતિબંધ મૂકે છે? તો તમે ઓપ્શન જોઈ શકો છો, તેમાં જવાબ આવશે રાય બહાદુર અથવા ખાન બહાદુર જેવા કિતાબો પ્રદાન કરવા. તમને આર્ટિકલ 18 યાદ હશે, કિતાબોની નાબૂદી. બંધારણ અનુસાર ભારતના વડાપ્રધાનની નિમણૂક માટે નીચેનામાંથી કોણ જવાબદાર છે? ભારતના વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ. નીચેનામાંથી કયા બંધારણીય સુધારા દ્વારા મતદાનની ઉંમર કે વય 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવેલી છે? 61મો સુધારો, 1988. તમને બંધારણીય સુધારા ખબર હોવા જોઈએ. ડૉક્ટર BR આંબેડકરે વર્ણવ્યા મુજબ રાષ્ટ્રપતિના પદને નીચેનામાંથી કયું શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? રાષ્ટ્રપતિ બંધારણીય વડા છે, જે મંત્રીમંડળની સહાય અને સલાહ પર કાર્યો કરે છે. નીચેનામાંથી કયું ન્યાયતંત્રની સક્રિયતા, જ્યુડિશિયલ એક્ટિવિઝમના અર્થને શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? ન્યાય જાળવવા માટે કાયદાઓનું અર્થઘટન કરવામાં ન્યાયતંત્રની સક્રિય ભૂમિકા. ભારતીય બંધારણનો નીચેનો કયો અનુચ્છેદ સંઘમાં શ્રેષ્ઠ સત્તાઓ ધરાવે છે? અનુચ્છેદ 248. ભારતીય બંધારણના કયા કલમ કે આર્ટિકલ હેઠળ નાણાં પંચની સ્થાપના કરવામાં આવી? કલમ 280. 52મા બંધારણીય સુધારા અધિનિયમ 1985 દ્વારા દાખલ કરાયેલ નીચેનામાંથી કઈ અનુસૂચિમાં પક્ષપલટાના આધારે વિધાનસભાના સભ્યોને ગેરલાયક ઠેરવવાની જોગવાઈ પ્રદાન કરવામાં આવી છે? 10મી અનુસૂચિ. પક્ષપલટાનું તેમાં વર્ણન કરેલું છે. જ્યારે ઉચ્ચ ન્યાયાલય તેમની સમક્ષ આવેલા સીધા કેસની સુનાવણી કરે છે અને નિર્ણય લે છે, ત્યારે આ સત્તા ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. મૂળ અધિકાર ક્ષેત્ર, ઓરિજિનલ જ્યુરિડિક્શન. નીચેનામાંથી કયું યુનિયન કારોબારીમાં રાષ્ટ્રપતિની સલાહકાર ભૂમિકાને શ્રેષ્ઠ રીતે ભજવે છે? મંત્રી પરિષદના માર્ગદર્શક, મિત્ર અને વિવેચક તરીકે સેવા આપે છે. તો હવે જોઈએ કરંટના પ્રશ્નો. કરંટના પ્રશ્નો કયા ટાઈપના પૂછે છે તે આપણે આ 10 ક્વેશ્ચન જોઈ પછી તેના વિશે ડિસ્કશન કરીશું.
જાન્યુઆરી 2025માં ઝાયડસ લાઈફ સાયન્સીસના અધ્યક્ષ તરીકે સેવા આપતા કયા જાણીતા ગુજરાતી ઉદ્યોગપતિને ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં યોગદાન માટે પદ્મભૂષણ પુરસ્કાર મેળવ્યો હતો? પંકજ પટેલ. આ પરથી એક આપણને ખબર પડે છે કે પુરસ્કાર કે જે કંઈ તાજેતરમાં જે ઘટના બની હોય તેના વિશે આપણને ખબર હોવી જોઈએ. માર્ચ 2025માં અમદાવાદમાં વિશાલા ખાતે વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી દરમિયાન કયા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાને તેમની સાહિત્યિક અને નાટ્ય સિદ્ધિઓ માટે સન્માનિત કરવામાં આવ્યા છે? તુષાર શુકલ. જાન્યુઆરી 2025માં આર્થિક સર્વેક્ષણમાં કૃષિ અને આનુષંગિક પ્રવૃત્તિઓમાં સૌથી વધુ વૃદ્ધિ દર કયા ક્ષેત્રનો હોવાનો નોંધવામાં આવ્યું છે? મત્સ્ય ઉદ્યોગ. ઓગસ્ટ 2025માં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કયા સ્થળેથી રાજ્યભરમાં 76મા વન મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું? ગળતેશ્વર. આપણા મુખ્યમંત્રી છે, પછી વડાપ્રધાન છે, એ કંઈ એને ઉદ્ઘાટન કર્યું હોય તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી આપણું જે આર્થિક સર્વેક્ષણ છે તેમાં કઈ બાબતની વાત કરવામાં આવે છે તેના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. આ ટાઈપના પ્રશ્નો પૂછાય છે. પછી કંઈ સન્માનિત કરવામાં આવ્યા હોય તો એ વિશે પણ ધ્યાન રાખવું. ઓછી ઉત્પાદકતા ધરાવતા 100 કૃષિ જિલ્લાઓના વિકાસ માટે બજેટ 2025-26માં કઈ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી? પ્રાઇમ મિનિસ્ટર ધન ધાન્ય કૃષિ યોજના. તો આપણું બજેટ છે તેના વિશે આપણને ખબર હોવી જોઈએ. પછી તાજેતરમાં જે કોઈ રમતગમતના ક્ષેત્રે કંઈ ઇનામ આપવામાં આવ્યા હોય, કંઈ સિદ્ધિ મેળવી હોય તો તેના વિશે ખ્યાલ હોવો જોઈએ. જુલાઈ 2025માં નીચેનામાંથી કયું શહેર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટી મિટિંગના 47મા સત્રની યજમાન બન્યું હતું, જેમાં United Nations Education, Scientific and Cultural Organization UNESCO દ્વારા ત્રણ આફ્રિકન સાઇટ્સને વર્લ્ડ હેરિટેજ ઇન ડેન્જર લિસ્ટમાંથી દૂર કરવામાં આવી હતી? પેરિસ. ઓગસ્ટ 2025માં 600 વર્ષમાં પ્રથમ વખત નીચેનામાંથી કયો જ્વાળામુખી રશિયાના કામચટકા દ્વીપકલ્પમાં ફાટી નીકળ્યો હતો, જેનાથી 4 કિલોમીટર ઊંચા રાખના વાદળો બન્યા હતા? કેસ્નિકોવ જ્વાળામુખી.
વર્ષ 2025માં વર્લ્ડ હેરિટેજ કમિટી, વિશ્વ ધરોહર સમિતિ, 47મા સત્ર દરમિયાન ભારતની નીચેમાંથી કઈ સાઇટ કે સ્થળને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ, વિશ્વ ધરોહર સ્થળની યાદીમાં ઉમેરવામાં આવી હતી? Maratha Military Landscape of India. તો આમાં વર્લ્ડ હેરિટેજ છે તેના વિશેને જે નવું સાઇટ ઉમેરવામાં આવી, તાજેતરમાં બન્યું છે કંઈ, તેના વિશે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, તો એ પણ તમારે ધ્યાને રાખવા. નીચેના કઈ સંસ્થાએ વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ 2025 બહાર પાડ્યો? United Nations Conference on Trade and Development. વિશ્વમાં કઈ કઈ સંસ્થા આપણે વધારે ચાલે છે, જેમ કે યુનેસ્કો છે, પછી વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ હોય, પછી એ ટાઈપનો જે ક્વેશ્ચન હોય ને તો તમારે એ પણ ધ્યાને રાખવા. એના રિપોર્ટ છે, ભારતનું એમાં કેટલામું સ્થાન છે, એવું બધું. કેન્દ્રીય મંત્રીમંડળે ઓગસ્ટ 2025માં ટેકનિકલ શિક્ષણમાં સુધારો કરવા માટે મેરાઇટ યોજના 2025-30ને મંજૂરી આપી હતી. MERITE પૂરું રૂપ કયું છે? એટલે કે એનું પૂરું ફૂલ ફોર્મ આપણે પૂછ્યું છે. Multi Disciplinary Education and Research Improvement in Technical Education. એજ્યુકેશનને ક્ષેત્રે કંઈ કામ થતું હોય છે, પછી કંઈ સ્પર્ધા હોય છે રમતગમત ક્ષેત્રે, તો આ બધા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. પછી તાજેતરમાં કંઈક આપણા મુખ્યમંત્રી છે કે આપણા વડાપ્રધાન છે કે એ કાંઈ દેશની મુલાકાત લીધી હોય કે કંઈ એણે કંઈ ઉદ્ઘાટન કર્યું હોય, તો તેના પડતા પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે, તો એ બધું તમારે ધ્યાનમાં રાખવું. Thank you.